આવજે રે.
આવજે રાજા દરબાર મોય, પરધાન બોલાવે ઓળો આવશે રે.
હો કે વાલા પ્રધાનને પ્રણામ છે.
અરે ઓળ લોકોને અભિનંદન છે.
હો અમને શા માટે બોલાયા?
અરે તમને બોલાવવાનું કારણ કે આપણા મહારાજા તમને યાદ કરતા હતા.
હો મહારાજાને પ્રણામ છે.
અરે ખૂબ ખૂબ ઘણી ખમ્મા છે મારા ઓડ લોકોને.
હો તો અમને શા માટે બોલાયા?
અરે તમને બોલાવવાનું એક કારણ છે કે આપણા રાજ્યની અંદર એક સરોવર બનાવવાનું છે, તો તમારાથી બનશે કે કેમ?
હમ મારાથી તો બને, પણ મારે પૂછી જવું પડે મારા માણસોને બધાને.
પૂછી જુઓ તમારા માણસોને.
એટલે આ બધું તલાવ ખોદવાનું પડશે કે હવે આપણે શું મહેનતાણું નક્કી કરવું છે? તમારે કઈ જોઈશે? અલા ભાઈ, અમે ત્રણ વીસો લેશું.
અરે પ્રધાન,
હા મહારાજ.
અમની ભાષામાં મને ખબર ના પડે, તમે તમારી રીતે ભાવતાલ અને માનતાલ નક્કી કરી.
અરે ઓળ લોકો, ભાવ તાલમાં એવું છે કે સાઠ રૂપિયા આપી દઈશું અમે.
સાઠ માં તો નહીં બને ભાઈ, ત્રણ વીસો એટલે ત્રણ વીસો જ.
હા તો આપણે નક્કી કરીએ એમ ત્રણ વીસમાં સાઠ રૂપિયા ઓછા આપીશું.
એમે શું બને યાર?
ના ના બની જશે, આપણા રાજ્યમાં રહેવું ને કેમ ના બને?
હું તો સાઠ લે એટલી લે.
હા તો સાઠ મળી જશે, પણ તલાવ તૈયાર કરી દો.
હા, અમને ભરી સાયકલ નો સટાકો ને એવું તેવું બધું જોઈશે, મારે ગોજો જોઈશે.
એ સટક આપણે પછી હાલવાના જ છે, તમે તૈયાર રહેજો.
સારું.
રે આજે કયા રે રાજાનું તલાવ ગોડે રે,
આજે કયા રે રાજાનું તલબ ગોડીએ,
રે આજે કયા રે રાજાનું તલાવ ગોડે રે,
આજે કયા રે રાજાનું તલબ ગોડીએ,
રે આજે જામ્બુસર રાજાનું તલાવ ગોડે રે,
આજે જામ્બુસર રાજાનું તલબ ગોડીએ
રે મારો ઓને ઉડોને કમર પાતળો રે, ફાટે ગોળ મોગા મોર
રે, મારો ઊંચો કમર પાતળો રે, ફાટે ગોળ રે મોગા
રે, મારો પાતળો ઊંચો કમર પાતળો રે, ફાટે ગોળ મોગા મોર
રે, મારો ભત્રીજો હું તો કમર પાતળો રે, માટી ભરાયા મોગા
વાળી ઓઢણ ઊંચી કમર પાતળી રે, પાટે કેનર મોગા બોલ
રે. મારી ઓઢણ ઊંચી કમર પાતળી હો રે, માટી સર મોગા
ઓઢણ માટી નાખજો રે, પાતળી કેરનો ઝોલો લાગશે.
ઓઢણિયાળા વાળાને માટી હસજો રે, પાતળી કેડે રે ઝોલો
ઓઢણ માટી નાખજો રે, કેરનો ઝોલો લાગશે.
ઓઢણિયાળા વાળાને માટી હસજો રે, પાતળી કેડે રે ઝોલો લાગશે.
ઓકે, આપણે બરાબર તો થઈ ગયું ને?
થઈ ગયું, થઈ ગયું.
હવે રાજાને પ્રધાન આવ્યો તો આપણે દેખાડી દેતા.
અરે મહારાજ.
હા પ્રધાન.
અરે આ ઓળ લોકોએ સરોવર તો બહુ જલ્દી બનાવી દીધું લાગે.
જલ્દી જલ્દી, ખૂબ ઝડપથી કામ કર્યું.
ઓકે પ્રધાનજી,
અરે તાવડા ઉકાળ પાણી આવે મહારાજ.
પ્રધાનજી, સરોવર કેવું બની ગયું છે?
અરે અરે સરોવર તો જોરદાર મહારાજ,
જોરદાર તળાવ બનાવ્યું.
સરસ સરસ, આવું જ જોઈતું હતું આપણે.
હવે આ લોકોને જરા
એ તો એમની રીતે જતા રહેશે મહારાજ.
તો તે પ્રધાનજી, તમે રાજા પ્રધાન તો બંને તલાવના જ વખાણ કરો છો.
અરે હા ભાઈ, તલાવ આવું જોયું જ નતું અમે.
ઓકે, અમારું મહેનતાણું આપો અમને.
મહેનતાણું આપણે નક્કી કરવામાં હતા વડીલ.
ના ના, અમારે આ દાદોજી હતા.
દાદાએ નક્કી કરેલું કે ત્રણ વીસ માં સાઠ રૂપિયા ઓછા લેશું.
હા, તો અમારું મહેનતાણું અમને ચૂકવી દો, અમે ચાલે જઈએ.
હવે એમાં તો કઈ તગારા ભરાય એવું નથી, સરવાળે શું થાય છે?
ઓકે, કેવી રીતે શું થાય છે?
અરે તમે રાજાજી પાસે જઈને તમારો હિસાબ લઈ લો.
તમે વાત નહીં કરો?
ના ના, હવે નહીં કરી, હવે Direct direct.
ડાયરેક્ટ જવું પડે. Okay રાજાજી, હા, તલાવ ગોળ્યું છે તો અમને અમારું મહેનતાણું આપી દો.
હા બોલો. અરે ઓ લોકો, પહેલા તો તમે મને એ કહો કે તમે રહો છો ક્યાં?
ઓ કે અમે જંબુસરના રાજમાં રહીએ છીએ.
અરે મારા રાજની અંદર રહેવું, મારા રાજનું ખાવું પીવું અને તમે મહેનતાણાની વાત કરો છો, આ તમને શોભતું નથી.
ઓકે, અમારે મહેનતાણું તો અમને આપવું જ પડશે તમારે.
આ જામ્બુસર રાજા કોઈ દિવસ કોઈ કામનો પૈસો આપતો નથી. તમે તમારો જીવ વાલો હોય તો ચૂપચાપ અહીંથી
ઓ તો જામ્બુસર રાજા વેઠમાં જ કામ કરાવે છે.
કાયમ વેઠમાં જ કામ કરાવે છે.
ઓ હમણાં તો પ્રધાનજી કહેતા કે અમારે તિજોરીઓ છલકાય છે અને આમ છે અને બધું, તો એ કઈ છે?
એ
એ તો કોઈને આપ્યા નથી ને એટલે છલકાઈ છે, ભરેલા જ છે, ભરેલા જ છે.
હા, ભરી મેલ્યા છે એટલે એમ છે એમ ને? બરાબર છે. ઓકે, આ તો આપણને મહેનતાણું આપવાનું ના પાડે છે.
અરે તમે પાવડાનો આટો કાઢજો તો મારા
મ્યાનમાંથી તલવાર વાર નહીં થાય.
આપવા જ પડશે પૈસા.
પૈસા તો નહીં મળે, જાંબુસર વેઠમાં કરાયું છે ને વેઠમાં પૈસા નહીં મળે, તમારાથી થાય એ કરી લો.
ના મળે. અલા ભાઈ, આ તો આમ તો નહીં માનવાના.
ઓણા તલાવનું પોણી ડોળું રે, ઓણા તલાવની પાળી જે કોઈ જાય તે સદાને માટે વજ્યું રે.
ઓણા તલાવનું પાણી ડોળું રે. ઓણા તલાવની પાળી જે કોઈ જાય તે સદાને માટે વાંચ્યું રે.
ઓણા તલાવનું પાણી જે કોઈ પીવે તેને રૂવે રૂવે કોડ નીકળે.
ઓણા તલાવનું પાણી જે કોઈ પીવે તેને રૂવે રૂવે કોડ નીકળે.
આ મારી જોશના ઓર્ડરનો શ્રાપ છે.
આ મારી જ્યોત્સના ઓર્ડરનો શરાબ છે.
અરે મહારાજ, સતી કોઈ દિવસ દેતી નથી અને સખણીના પડતા નથી, પરંતુ શ્રાપ દીધો છે તો આપણે પણ એની કઈ વ્યવસ્થા કરવી પડશે.
હા પ્રધાન.